નમસ્કાર, સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો બુલેટિનની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. ભારત પાકિસ્તાન ઘર્ષણ વચ્ચે કચ્છની સીમાઓ સજ્જ. ગુજરાત બીએસએફના વડાએ પત્રકાર પરિષદમાં આપી માહિતી. કચ્છ ગુજરાતની સીમા પર ગોઠવાયો ચુસ્ત પહેરો. રાપરની સગીરા સાથે દુષ્કર્મ કરનારની ધરપકડ. લગ્નની લાલચ આપીને કરાયું હતું અપહરણ. બનાસકાંઠાના થરાદમાંથી આરોપીની કરાઈ ધરપકડ. કચ્છના અંતરિયાળ રાપરમાં નાણાંની વર્તાઈ અછત. બેંકો અને પોસ્ટને નથી ફાળવાતી જોઈતી રકમ. રાપરના ખેડૂતો પણ નોટબંધીથી બન્યા બેહાલ. કચ્છના બારડોલી ગણાતા નખત્રાણા તાલુકામાં વીજ ચેકિંગ. 672 કનેક્શનો ચેક કરતા 110માં ઝડપાઈ ગેરરીતિ. પીજીવીસીએલ દ્વારા ફટકારાયો 11,31,000નો દંડ. ભારત દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇક બાદ બંને દેશો વચ્ચે છેલ્લા લાંબા સમયથી તંગદિલી ભર્યા સંબંધો ચાલી રહ્યા છે. તેવામાં ભારત પાકિસ્તાન સરહદ પર નાપાક પાકિસ્તાની આતંકીઓ દ્વારા સતત હુમલાઓ કરીને આતંક ફેલાવવામાં આવી રહ્યો છે. તેવા સમયે સરહદ પર તૈનાત સીમા સુરક્ષા દળના જવાનોની જવાબદારી પણ વધી ગઈ છે. બીએસએફ તેમજ સુરક્ષા એજન્સીઓ દ્વારા નાપાક તત્વોને તેમની જ ભાષામાં જવાબ આપવામાં આવી રહ્યો છે. હાલ જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર પાકિસ્તાન દ્વારા થયેલા હુમલામાં ભારતીય જવાનો શહીદ થયા છે, તો સતત મિની યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તેવામાં પાકિસ્તાનને જોડતી ભારતની તમામ સરહદો સજ્જ કરી દેવાઈ છે. ગુજરાત બીએસએફના આઈજીપી અજય તોમરે ગાંધીનગર હેડક્વાર્ટર ખાતે પત્રકાર પરિષદ યોજીને ઉદ્બોધન કર્યું હતું, જેમાં માહિતી આપતા શ્રી તોમરે જણાવ્યું હતું કે કચ્છ સહિતની રાજ્યભરની વિવિધ સરહદો પર બીએસએફ તમામ મોરચે સજ્જ છે. તેમણે જણાવ્યું હતું કે સરહદ પર કાંટાળી વાડ બાંધવાનું કામ મોટાભાગે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ફેન્સિંગનું કામ પણ 235 કિલોમીટરમાં કરવાનું છે, જેમાંથી મોટાભાગનું કામ આટોપી લેવામાં આવ્યું છે. તો છેવાડાના કચ્છમાં હરામી નાળા જેવો વિસ્તાર કાદવ કીચડવાળી સરહદ ધરાવતો હોવાથી અહીં ફેન્સિંગનું કામ આટોપવું ખૂબ જ પડકારરૂપ છે. તેથી હરામી નાળા સહિત ક્રીક વિસ્તારમાં ફેન્સિંગ કરવાનું કામ થોડું બાકી હોવાનું અજય તોમરે જણાવ્યું હતું.
વધુમાં તેમણે કહ્યું હતું કે ગડુલી સાંતલપુરનો માર્ગ પણ વિકાસની પ્રગતિએ સતત આગળ ધપાવવામાં આવી રહ્યો છે. આ કામમાં 50 કિલોમીટરનો માર્ગ તૈયાર થઈ ગયો છે, જેમાં હજુ પણ 78 કિલોમીટરનું કામ બાકી છે, જેમાં વાઇલ્ડ લાઇફની મંજૂરીનો મુદ્દો નીતિ વિષયક રીતે પડતર હોવાથી કામગીરી અટવાઈ છે. વધુમાં ગુજરાત બીએસએફના વડા અજય તોમરે જણાવ્યું હતું કે સરહદી પેટ્રોલિંગને આધુનિક બનાવવાની દિશામાં કામગીરી ચાલી રહી છે, જેમાં સરહદ પર કોઈ તૈનાત હોય કે ન હોય પણ કંટ્રોલ રૂમમાંથી તેનું મોનિટરિંગ કરી શકાય તેવી વ્યવસ્થા ગોઠવવાની વિચારણા ચાલી રહી છે. તમામ શસ્ત્રો સરંજામ પણ બીએસએફને પૂરતા કરવામાં આવી રહ્યા છે. બોર્ડર પર સ્માર્ટ સિસ્ટમ અમલી બનાવવામાં આવશે. આ ઉપરાંત રાઇઝિંગ ડેની ઉજવણી આજરોજ કરવામાં આવી રહી છે. ગાંધીનગર ખાતે મળેલી પત્રકાર પરિષદમાં ગુજરાત બીએસએફના પીઆરઓ ડીઆઈજી એમપી ભાટી તેમજ કચ્છ બીએસએફના વડા આઈ કે મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. ભુજની તળાવ શેરીમાં એક વેપારીની દુકાનમાં છાપો મારીને પોલીસે બોગસ ડ્રાઇવિંગ લાયસન્સ સાથે વેપારીને ઝડપી પાડ્યો હતો અને જિલ્લા મથક ભુજમાં વ્યાપ્ત બોગસ લાયસન્સના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. અગાઉ ઝડપાયેલા વેપારી કાંતિલાલ વોરા હાલ જેલમાં છે. તે દરમિયાન પોલીસે વધુ 3 આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર ભુજનો વેપારી કાંતિલાલ વોરા લશ્કર અને સીમા સુરક્ષા દળના સર્વિસ પ્રમાણપત્રોને આધારે બોગસ લાયસન્સ કઢાવવાનું કામ કરતો હતો. મુખ્ય સૂત્રધારના 3 દિવસના રિમાન્ડ બાદ એસઓજીએ તપાસનું પગેરું દબાવતા નથુસિંહ ઈશ્વરામ ઢાંકા, શાહરૂખ રસુલ ગોરી તેમજ આરીફ રસુલ ગોરીને પકડી પાડ્યા હતા. પકડાયેલા ત્રણેય આરોપીઓ ભુજની આરટીઓ કચેરીમાંથી મુખ્ય સૂત્રધાર કાંતિલાલ વોરા પાસેથી સુરક્ષા એજન્સીઓના સર્વિસ પ્રમાણપત્રો મેળવીને બોગસ લાયસન્સ બનાવ્યા હતા. ત્યારે બોગસ લાયસન્સ કૌભાંડમાં ધરપકડનો કુલ આંક 4નો થયો છે. આ કેસના તપાસનીશ પીઆઈ એમ જે જલુના જણાવ્યા પ્રમાણે બોગસ લાયસન્સ કૌભાંડમાં આરટીઓ કચેરીના કર્મચારીઓ તેમજ એજન્ટોની મિલીભગત હોવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે તપાસમાં વધુ આરોપીઓની ધરપકડ કરાય તેવી સંભાવના સેવાઈ રહી છે.
તે આ મિલિટરીના આર્ટિકલ્સ વેચે છે અને સાથે સાથે મિલિટરી એરિયાનું જે ડ્રાઇવિંગ લાઇસન્સ આવે કોરા તે વેચે છે. આ વ્યક્તિ એ મૂળ આરોપી જે છે કાંતિભાઈ, એ આ મિલિટરી સ્ટોરમાંથી લાઇસન્સ લીધેલાનું જણાવે છે, એની પણ અટક કરવામાં આવી છે. અને શાહરૂખ રસુલ ગોરી તથા આરીફ રસુલ ગોરી ગાંધીધામના છે, મૂળ સાતલપુર પાટણ જિલ્લાના છે. તેઓ બંનેએ પણ લાઇસન્સ આ કાંતિભાઈ પાસેથી બનાવેલા. એમની તપાસમાં એ રીતે નીકળ્યું છે કે શાહરૂખ એ 7 ધોરણ પાસ છે, એનું લાઇસન્સ બની શકે તેમ નહોતું. ગાંધીધામમાં એણે ટ્રાય પણ કરી, પરંતુ એ સફળ નહોતો થયો કે એનું લાઇસન્સ નીકળી શકે. એટલા માટે એણે ગમે તેમ કરી લાઇસન્સ બનાવવા માટે કાંતિભાઈનો સંપર્ક કર્યો. એટલે બંને ભાઈઓને ખ્યાલ હતો કે મારા લાઇસન્સ કોઈ પણ ખોટા કામ કરીને જ બનાવેલા છે, એ આધારે એ લોકો પણની પણ સંડોવણી જણાઈ આવેલ છે. એટલે આરીફ અને શાહરૂખની પણ અટકાયત કરવા. હાલ એજન્સીના માણસની કોઈ સંડોવણી ધ્યાને આવેલ નથી.
જે કામ કરેલું છે તે કાંતિભાઈ અને ફક્ત લાયસન્સ બોગસ વ્યક્તિઓના પણ બનેલ નથી, વ્યક્તિઓ સાચા છે. લાયસન્સ બનાવવાની જે પ્રોસિજર છે તે આખી ખોટી રીતે ઊભી કરાયેલી છે અને તેના ખોટા સર્વિંગ સર્ટિફિકેટ અને જે સર્વિંગ સર્ટિફિકેટો આર્મી અને એરફોર્સ અને એરફોર્સ નહીં પણ આર્મી, બીએસએફ અને કોસ્ટગાર્ડ નેવીના હોય એના કારણે આ સંવેદનશીલ છે. એ બાબતે તપાસ કરી છે પણ કોઈ રાષ્ટ્રવિરોધી કૃત્ય આમાં ક્યાંય ધ્યાને આવેલું નથી. બીએસએફના આ ભાઈ ત્યાં જઈ બીએસએફનો વ્યક્તિ હતો તેને ઓળખતો હતો, એની પાસે જઈ અને કોસ્ટગાર્ડનો સર્વિંગ સર્ટિફિકેટ બનાવતો હતો. એટલે બીએસએફના વ્યક્તિને ખ્યાલ નથી કે બીએસએફનો વ્યક્તિ બીએસએફનું સર્વિંગ સર્ટિફિકેટ બનાવે તો એને તરત ડાઉટ જાય, પરંતુ કોસ્ટગાર્ડનું સર્વિંગ સર્ટિફિકેટ બનાવતો એટલે બીએસએફના વ્યક્તિની કોઈની સંડોવણી એવી ધ્યાને આવેલી નથી.
રાપરમાં રહેતી સગીર કન્યાને લલચાવી ફોસલાવી બનાસકાંઠા જિલ્લાના થરાદ ગામે લઈ જઈ દુષ્કર્મ આચરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. સાથે જ અપત્ય સગીરાને પોલીસે બચાવી છે. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી મુજબ ગત 23મી નવેમ્બરની રાત્રિ દરમિયાન સગીરાનું અપહરણ થયું હતું. મૂળ થરાદના મયુર જયંતિલાલ વાણંદ રાપરના નવાપરા વિસ્તારમાં રહેતી સગીર કન્યાને લગ્નની લાલચ આપીને ભગાડી ગયો હતો. આ સંદર્ભે સગીરાના પિતાએ રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ કેસની તપાસ કરતા ઇન્ચાર્જ સીપીઆઈ વિષ્ણુદાન ગઢવીએ તપાસનું પગેરું રાપર તરફ દબાવતા આરોપીને તેના નિવાસ સ્થાનેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીની પૂછતાછ કરતા તેણે સગીરાને અન્ય કોઈના ઘેર છુપાવી હતી. ત્યારે પોલીસે સગીરાને શોધી કાઢીને બંનેને રાપર લાવી હતી, જ્યાં તબીબી પરીક્ષણ કરવામાં આવતા સગીરા સાથે દુષ્કર્મ આચરાયું હોવાનું ફલિત થતાં આરોપી સામે બળાત્કારની કલમોનો ઉમેરો કરી કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે. આગામી 31મી ડિસેમ્બરે રિલાયન્સ જીઓની ઓફર પૂર્ણ થઈ રહી છે, ત્યારે હવે લોકોને પરેશાન થવાની જરૂરત નથી, કારણ કે ટેલિકોમ તંત્ર આજથી વધુ એક અદ્ભુત ઓફર લાવી રહ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર બીએસએનએલ ટૂંક સમયમાં જ life time free voice calling સુવિધા પૂરી પાડશે. ટોચના સૂત્રોના જણાવ્યા મુજબ ડિસેમ્બરના અંતમાં બીએસએનએલ દ્વારા આકર્ષક સુવિધાનું એલાન થઈ શકે છે. આ સુવિધામાં બીએસએનએલ વપરાશકારોને મફતમાં વોઇસ કોલિંગ ઉપરાંત મફત ડેટા પણ મળી શકે છે. આ સુવિધા જાન્યુઆરી 2017થી શરૂ થશે તેવું પણ જાણવા મળ્યું છે. આ સુવિધાઓ 4G ઉપરાંત 2G, 3G વપરાશકારોને મળી શકે છે. બીએસએનએલે તાજેતરમાં જ ફ્રીડમ પ્લાન લોન્ચ કર્યો છે, જેમાં ગ્રાહકે રૂપિયા 136માં 2 વર્ષ માટે લોકલ એસટીડી કોલ માટે મિનિટ દીઠ માત્ર 25 પૈસાનો ચાર્જ ચૂકવવો પડશે અને સાથે 1 જીબી ઇન્ટરનેટ ડેટા પણ બીએસએનએલ ધારકોને મળશે. નોટબંધીને પગલે રાપરની Dena Bank, Axis Bank, Bank of India, Dena Gujarat Gramin બેંકમાં નાણાંની ભારે કટોકટી સર્જાઈ છે.
રાપર તાલુકામાં દરરોજ 2થી 3 કરોડના નાણાકીય વ્યવહારોની સામે માત્ર 50 લાખ જેટલી જ રકમ આવે છે. જેમાં દેના બેંકમાં 60 લાખની સામે માત્ર 10થી 15 લાખ, દેના ગુજરાત ગ્રામીણ બેંકમાં 50 લાખની સામે માત્ર 15 લાખ, બેંક ઓફ ઇન્ડિયામાં 70 લાખ સામે 10 લાખ અને એક્સિસ બેંકમાં 60 લાખની સામે 15 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવે છે. તો રાપર મુખ્ય પોસ્ટ ઓફિસમાં છેલ્લા 8 દિવસથી એક પણ રૂપિયાની ફાળવણી ન થતાં લોકો બેહાલ બન્યા છે. રાપરના 97 ગામો અને 217 વાંઢો તેમજ ભચાઉના 40 ગામોનો વહીવટ રાપરની બેંકોમાં થાય છે. વહેલી સવારે 5 વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહીને ખાલી હાથે પરત જઈ રહ્યા છે. પોતાની પાસે રહેલી જૂની નોટો બેંક ખાતામાં જમા કરાવ્યા બાદ બેંકમાંથી પૂરતા નાણાં ઉપાડવા મળતા નથી. બેંક શરૂ થયા બાદ એકાદ કલાકમાં જ નાણાં ખલાસ થઈ જતા અનેક લોકોને ખાલી હાથે પાછું ફરવું પડે છે. લોકોને નાણાં ન મળતા ખાતેદારો રોષે ભરાઈ રહ્યા છે, ત્યારે તેમને સમજાવવામાં પોલીસ અને બેંક કર્મચારીઓના નાકે દમ આવી જાય છે. ત્યારે રાપર તાલુકામાં પૂરતી રોકડ રકમ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે. નોટબંધીને કારણે કચ્છના અંતરિયાળ રાપર તાલુકાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં અનાજ વેચવા માટે આવતા ખેડૂતોને વેપારીઓ જૂની ચલણી નોટો પધરાવી રહ્યા છે. એપીએમસીમાં ઉત્પાદન વેચવા જતા ખેડૂતોને વેપારીઓ ખરીદી કરવાની ચોખ્ખી ના પાડી દે છે. નવી ચલણી નોટો વેપારીઓ પાસે નથી અને જૂની નોટો ખેડૂતો લેવા તૈયાર નથી. આ ઉપરાંત ખેડૂતો પાસેની જૂની ચલણી નોટો તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા સ્વીકારવામાં આવતી નથી. પરિણામે ખેડૂતો ખાતર કે બિયારણ પણ ખરીદી શકતા નથી. એપીએમસીમાં આવેલા એક ખેડૂતે આ મુદ્દે રાપર મામલતદાર કચેરીમાં જઈને મામલતદારની ચેમ્બર બહાર અનાજ છોડીને ચાલ્યા ગયા હતા. ત્યારે સમજી શકાય છે કે નોટબંધીને કારણે ખેડૂતોની કેવી અવદશા થઈ છે. ત્યારે આ અંગે રાપરના ઇન્ચાર્જ મામલતદાર મહેશ ઠક્કરે ખેડૂતોને લેખિતમાં અરજી આપવા જણાવ્યું હતું. ખેડૂતો અરજી આપે તો રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો તેમજ ખરીદ વેચાણ સંઘનો ખુલાસો લઈ શકાય. અહીં બુલેટિનમાં સમય છે એક નાના વિરામનો.
યુવા વર્ગનું માનીતું અને જાણીતું સ્થળ જેસન્સ. આવી રહ્યો છે ફેસ્ટિવલ, તો રાહ શેની જુઓ છો? ચાલો ચાલો જેસન્સમાં. ખાસ તહેવારો અને પ્રસંગો માટે ફેન્સી તથા પાર્ટી વેરના અદ્ભુત અને અમૂલ્ય વસ્ત્રોનો વ્યાજબી ખજાનો એટલે જેસન્સ. અગાઉ મુજબ કંપની ઓફર તો ખરી જ, તથા તહેવારો મુજબની અવનવી ફેન્સી વસ્ત્રોની વેરાયટીઓ માટે આપના લાડીલા જેસન્સની અવશ્ય મુલાકાત લ્યો. તેમજ 1982થી પ્રગતિના પંથ પર અવિરત ટેલરિંગનો શોરૂમ.
Suit, Indo western suit, sherwani, Indo western sherwani, blazer, બંડી. ડિઝાઇન ડિમાન્ડ આપની, કદર કરશો અમારા કામની. તો આ રહ્યું અમારું એડ્રેસ: જેસન્સ મેન્સવેર, અનમ રિંગ રોડ, પાંજરાપોર શેરીની બાજુમાં, ભુજ, કચ્છ. મોબાઈલ મુકેશભાઈ 94290 40939, વિરેનકુમાર 98798 81181. Email address jesonsbhuj@yahoo.com.
Krishna Mall, menswear, ladieswear, kidswear and footwear. Krishna Mall લાવ્યું છે ગ્રાન્ડ દિવાળી ઓફર. માનવતા ગ્રાહકો માટે બ્રાન્ડેડ આઇટમોની ખરીદી પર ધમાકા ઓફર. રૂપિયા 2500ની ખરીદી પર 45 ઇનામો, રૂપિયા 1000ની ખરીદી પર 55 ઇનામો. શોપિંગની સાથે મળશે લકી કૂપન. લાભ પાંચમના શુભ દિવસે યોજાશે લકી ડ્રો. 100 વિજેતાઓને મળશે ઇનામોની વણઝાર. ખરીદી સાથે વાઉચર મેળવનારને દિવાળી બાદ એક મહિના માટે મળશે 20% સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ લાભ ઉઠાવો. ક્રિષ્ના મોલ, સત્તરવાડી, ક્રિષ્ના કેર હોસ્પિટલ પાસે, જીઈબી ઓફિસ સામે, આદિપુર. કોન્ટેક્ટ 9974756565.
ઘર, ખૂબ જ સુંદર શબ્દ છે ને આ ઘર. પોતાનું સ્વર્ગ જેવું ઘર લેવાનું સપનું સાકાર કરો. જોડાઓ ઓધો હોમ્સની સાથે. ઓધો હોમ્સ એટલે સફળ રોકાણ.
ઓધો હોમ, સાચું રોકાણ, સફળ રોકાણ.
Oriental Bank of Commerce Government of India का बैंक है। हमारा बैंक होम लोन बहुत ही अट्रैक्टिव रेट पे देता है। इस समय होम लोन लेने वालों के लिए बैंक ने प्रोसेस फी को माफ़ कर दिया है। Odhav housing project private limited, जिसको राजू भाई टांक द्वारा ने प्रमोट किया है, इस प्रोजेक्ट के साथ में हमारे बैंक का एक्सक्लूसिव टाई अप है, जिसके तहत जो लोग इस प्रोजेक्ट में मकान खरीदने के इच्छुक हैं, हम उनको होम लोन उनकी योग्यता के अनुसार दे सकते हैं।
કચ્છના હવામાનમાં સતત ઉતાર ચઢાવ જોવા મળે છે. તેવામાં આજે સૌથી શીત મથક રહેતા નલિયામાં તાપમાનનો પારો આંશિક ઉંચકાયો હતો, જ્યારે જિલ્લા મથક ભુજમાં તાપમાનનો પારો નીચે ગગડ્યો હતો.
ઉત્તર પૂર્વીય પવન શરૂ થયા બાદ ઠંડીનું પ્રમાણ વધ્યું છે. જિલ્લામાં વહેલી સવારે અને રાત્રે વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય છે, તો દિવસ દરમિયાન પ્રખર તાપને કારણે ઉષ્ણ તાપમાન ઉંચકાય છે. ત્યારે આજે નલિયાનું લઘુત્તમ તાપમાન ગઈકાલની તુલના 1.2 ડિગ્રી જેટલું વધ્યું હતું. ગઈકાલે નલિયામાં લઘુત્તમ તાપમાન 11.4 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે આજે 12.6 ડિગ્રી સેલ્સિયસે પારો અટકાયો હતો. તો ગઈકાલે જિલ્લા મથક ભુજનું લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી નોંધાયું હતું, જેમાં 2.2ના ઘટાડા સાથે આજનું લઘુત્તમ તાપમાન 16.8 ડિગ્રી નોંધાયું હતું. જ્યારે નવા કંડલાનું તાપમાન આજે 3 ડિગ્રી ઉંચકાઈને 17 ડિગ્રીએ પહોંચ્યું હતું. તેમજ કંડલા એરપોર્ટનું તાપમાન 14.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. પીજીવીસીએલની વિજિલન્સ ટીમો દ્વારા ચાલતી વીજ ચેકિંગની કામગીરી અંતર્ગત ગઈકાલે પશ્ચિમ કચ્છમાં તંત્રની ટુકડીઓએ ધામા નાખ્યા હતા. નખત્રાણા ડિવિઝનમાં હાથ ધરાયેલી ચેકિંગ કામગીરી દરમિયાન 11,31,000ની વીજચોરી ઝડપાઈ હતી. ગત સપ્તાહે પૂર્વ કચ્છમાં પીજીવીસીએલ વિજિલન્સે હાથ ધરેલી કામગીરી દરમિયાન 60 લાખથી વધુ વીજચોરી ઝડપાઈ હતી. ઉપરાંત ગેરકાયદેસર વીજ ટ્રાન્સફોર્મર ઝડપી પાડવામાં આવ્યું હતું, જેના કારણે વીજ ચોરોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે. ત્યારે હવે પીજીવીસીએલની વિજિલન્સ ટીમે પશ્ચિમ કચ્છ પર પોતાનું રડાર કેન્દ્રિત કર્યું છે. નખત્રાણા ડિવિઝન હેઠળના નખત્રાણા, કોઠારા અને રવાપર સબ ડિવિઝનમાં ચેકિંગ કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં 35 ટુકડીઓએ 672 કનેક્શનોની ચેકિંગ કરતા 110 કનેક્શનોમાં ગેરરીતિ ઝડપાઈ આવી હતી, જેમાં તંત્રએ 11,31,000નો દંડ ફટકાર્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં જ આચારસંહિતા લાગુ પડી ગઈ છે, પરંતુ ચૂંટણી જાહેર થયાની પૂર્વ સંધ્યાએ જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલે કચ્છના 13 તલાટી કમ મંત્રીની આંતરિક બદલી કરી હતી. ઉપરાંત 5 તલાટીઓને સર્કલ ઇન્સ્પેક્ટર તરીકેનું પ્રમોશન આપવામાં આદેશો જાહેર કર્યા છે. ત્યારે આદેશને પગલે કર્મચારી આલમમાં સોપો પડી ગયો છે. તો એકાએક થયેલા આદેશને કારણે અનેક કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બદલીના આદેશો જારી કરાયા બાદ આચારસંહિતા લાગુ પડી ગઈ છે. ત્યારે બદલી પામેલા કર્મચારીઓ જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી જે સ્થળે ફરજ બજાવી રહ્યા છે ત્યાં જ ફરજ બજાવવાની રહેશે. ભુજના આશાપુરા રિંગ રોડ પર આવેલ સુમરાડેલી પાસે મુખ્ય માર્ગ પર ગટરનું પાણી વહેતા વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. અહીંના તારાત્મા એપાર્ટમેન્ટમાંથી ગટર છલકાતા પુષ્કળ ગંદકી ફેલાઈ છે. ભુજમાં ગટર છલકાવાના પ્રશ્નો સામાન્ય બની ગયા છે. સુધરાઈ અને ક્યાંક લોકોની બેદરકારીને કારણે સમસ્યાઓ વધી રહી છે. તેવામાં સોનીવાડ પાસે આશાપુરા રિંગ રોડ પર આવેલી તારાત્મા બિલ્ડિંગમાંથી ગટરની ચેમ્બર ઉભરાતા રિંગ રોડ ગટરના પાણીથી ગંધાય છે. અહીં બ્રહ્મા મહાદેવનું મંદિર પણ આવેલું છે, સાથે 25થી 30 દુકાનો પણ આવેલી છે. ત્યારે લોકો અને દુકાનદારોને ગટરના વહેતા પાણીથી પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંના સ્થાનિકો અને વેપારીઓએ તંત્ર તેમજ એપાર્ટમેન્ટના જવાબદારોને રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. ત્યારે તેમની એવી માંગ છે કે ગટરના વહેતા પાણીથી તાત્કાલિક છુટકારો આપવામાં આવે.
ને આ વસ્તુ ગટરનું પાણી અમે લગભગ મહિનો દિવસથી સહન કરી રહ્યા છીએ. અમારી દુકાનોમાં આ બધો ગટરનો પાણી પગોથી અંદર આવે છે ને આ અમે વિનંતી કરી કે ભાઈ આ બંધ કરાવો, પણ હજી સુધી બધા વેપારીઓ જઈને કરી, પણ હજી સુધી આ લોકોએ કાંઈ કરાવ્યું નથી. ને આ અમારી મોટામાં મોટી છે, કારણ કે આ ગટરના પાણી દુકાનમાં આવતા હોય પગવાળા તો અમારી દુકાનોમાં વાસ આવે છે અને અમને બહુ તકલીફદાયક છે. ને આ તારાતમાં એપાર્ટમેન્ટ છે, એ ગંગારામ હોટલ છે, એમાં G5માં હોટલ આવેલી છે આખી, છતાં આ લગભગથી હાલી ગયો છે, છતાં કોઈ કહેવાવાળો નથી. શું આ નહીં થાય બંધ તો અમને જ કરાવવું પડશે બધું. તો મારી વિનંતી છે કે આ બધું બંધ કરાવે, નગરપાલિકા તાત્કાલિક ધોરણે પગલાં લે.
આ તારાતમાં ગંગારામ ગેસ્ટ હાઉસમાંથી કાયમને માટે આ પાણી આવ્યા કરે છે ગટરનું.
ગટરનું.
2-3 દિવસ થાય અને એ ગટરનું પાણી, મારો ઘરમાં નાના બચ્ચા છે, મારા નાના નાના છોકરાઓ ટ્યુશન આવતા હોય, એના માટે અમને બહુ તકલીફ પડે છે. મંદિરમાં ભાવિકો આવે એ પણ રોજ મને જ કે કકળાટ મને કે આ શું ગટરનું પાણી આવે છે, આ શું ગટરનું પાણી આવે છે. એટલે બધા લોકો આ રીતે રજૂઆત કરે છે.
અહીં બુલેટિનમાં સમય છે વધુ એક વિરામનો.
રાજુભાઈ રોટીવાલા, ટેસ્ટમાં બેસ્ટ, નાસ્તા માટેનું એકમાત્ર સ્થળ. ગરમ દાબેલી, રગડા પેટીસ, ભાજીકોન, કડક કુરકુરે ચાટ, ટોસ તેમજ ઠંડા પીણા. સ્વચ્છતા, શુદ્ધતા અને સ્વાદથી ભરપૂર નાસ્તા માટે અવશ્ય મુલાકાત લો. ચટપટા મસાલેદાર સ્વાદ માટે મશહૂર રાજુભાઈ રોટીવાલા, માધાપર નવાવાસ, બેંક ઓફ ઇન્ડિયાની સામે, શાક માર્કેટની બાજુમાં, માધાપર, તાલુકો ભુજ, કચ્છ. રોબિન રાજેશભાઈ ગોર, ધીમેન રાજેશભાઈ ગોર. Mobile number 9898612281, 9913393993.
ખેડૂત મિત્રો, શિયાળુ સિઝનના વાવેતર માટે આપની જરૂરિયાતના ઘઉં, રાયડો, જીરું, ધાણા, ઈસબગુલ, સૂરજમુખી અને શાકભાજીના બિયારણો ઉપલબ્ધ. સારું અને વધારે ઉત્પાદન મેળવવાની સાથે વૈજ્ઞાનિક માહિતી માટેનું એકમાત્ર વિશ્વાસપાત્ર કેન્દ્ર એટલે રવિ બીજ કેન્દ્ર, રવિ ટ્રેડર્સ, ભુજ.
પાકવર્ધક ખાતરો તેમજ જંતુનાશક દવાઓ પણ મળશે, તો આજે જ સંપર્ક કરો.
રવિ બીજ કેન્દ્ર, રવિ ટ્રેડર્સ, 2 બલરામ કોમ્પ્લેક્સ, ICICI બેંકની બાજુમાં, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. શૈલેષભાઈ, 98252 25016. રવિભાઈ, 98797 53590.
Real Paprika the pizza shop. Pizza, pasta, noodles અને પાનીનીનો ચટાકેદાર સ્વાદ માણવા અચૂક પધારો. હવે માત્ર 99 રૂપિયામાં combo pack, margherita pizza, special panini અને કોલ્ડ ડ્રિંક સાથે. ઓફર માત્ર દિવાળી સુધી.
આ સાથે Italian supreme pizza, American hot pizza, paprika special pizza, Mexican magic pizza, corn chilli cheese garlic bread, Italian cheese garlic bread, spicy vegetable delight pizza, double cheese pizza. આ ઉપરાંત 16 જાતના સલાડ, પાનીની પાસ્તા અને નૂડલ્સનો ચટાકેદાર સ્વાદ માણો. Real paprika pizza zone, Kutch heritage mall, airport ring road, Labhshubh society સામે, ભુજ, કચ્છ.
Saiyed jewellers and associates, સોના ચાંદીના દાગીના બનાવનાર તથા વેચનાર. રજવાડી હાર અને સેટ, ફેન્સી નેકલેસ અને મંગળસૂત્ર, diamond necklace, diamond rings, fancy chain, fancy dodiya, fancy અને ડાયમંડ વીંટી, લેટેસ્ટ અને અવનવી વેરાયટી, સુંદર અને કલાત્મક દાગીનાની વિશાળ રેન્જ. આધુનિક ફેશન મુજબના આભૂષણ ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. કલકત્તી હાર, એરિંગ, પાટલા, વીંટી, પોંચી, બુટ્ટી, સોયદોરા, ઝુમ્મર, અરબી બુટ્ટી તથા અરબી સેટ, ઇટાલિયન અને સિંગાપુરની જ્વેલરી આઇટમ, ચાંદીના કલાત્મક દાગીના અને ફેન્સી સાંકળા, કચ્છી વર્કના કલાત્મક ચાંદીના દાગીના મળશે. સૈયદ જ્વેલર્સ એન્ડ એસોસિએટ્સ, સોના ચાંદીના દાગીના બનાવનાર તથા વેચનાર.
ભુજની ફેશન પ્રિય જનતાની પ્રથમ પસંદ style exclusive menswear showroom. Latest fashion અને ટ્રેડિશનલ વેરની અઢળક વેરાયટીઓનો ખજાનો એટલે સ્ટાઇલ the fashion hub. લગ્ન અને શુભ પ્રસંગ માટે અહીં ઉપલબ્ધ છે. અંડરગાર્મેન્ટમાં બ્રાન્ડેડ કંપનીની વિવિધ વેરાયટીઓ ઉપલબ્ધ. અમારું સરનામું નોંધી લેશો: સ્ટાઇલ, 3, લાલન આર્કેડ, જૂની પાંજરાપોળ શેરી, વાણિયાવાડ, ભુજ, કચ્છ.
મુન્દ્રાના બારોઈ રોડ પર આવેલા શિશુ મંદિર ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 650 દર્દીઓએ લાભ લીધો હતો. નિવેદિતા કેળવણી ટ્રસ્ટ અને આયુર્વેદિક શાખા ભુજના સહકારથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું ઉદ્ઘાટન શાળાની વિદ્યાર્થીનીઓએ કર્યું હતું. આયુર્વેદિક કેમ્પમાં 250થી વધુ બાળકોને સુવર્ણપ્રાસના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. તમામ દર્દીઓને દરેક પ્રકારની સારવાર અને દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. અહીંના શિશુ મંદિરના બાળકોની ચકાસણી પણ આયુર્વેદિક અને હોમિયોપેથિક કેમ્પમાં કરાઈ હતી. સંસ્થાના રાજુભાઈ ચૌહાણ, રાજુભાઈ બલાત, મનોજ પરમાર, ધ્રુવ ચૌહાણે જહેમત ઉઠાવી હતી. ભુજથી વિવિધ ડોક્ટરોની ટીમો દ્વારા નિદાન કરવામાં આવ્યું હતું.
માંડવી તાલુકાના ડોણ ગામે આવેલ આયુ માતાજી પર લોકોની અલૌકિક શ્રદ્ધા રહેલી છે. માનવામાં આવે છે કે આ મંદિર 1400 વર્ષ જૂનું છે. અહીં દર્શન માટે કચ્છ સહિત ભારતના વિવિધ પ્રાંતોમાંથી ભક્તો મોટી સંખ્યામાં આવે છે, તો લોકો દ્વારા માનવામાં આવેલી માનતા પણ માતાજી પૂર્ણ કરે છે. શારીરિક ખોટખાપણ કે અન્ય કોઈ મુશ્કેલી સમયે માતાજીને યાદ કરીને લીધેલી માનતા હંમેશા ફળે છે. એવો જ એક દાખલો જોવા મળ્યો છે. સ્વર્ગસ્થ અનિલકુમાર વ્રજલાલ ચટ પરિવારની મનોકામના પૂર્ણ થતાં 21 કિલો ચાંદી આયુ માતાના ચરણોમાં ધરાવવામાં આવી હતી. સાથે જ નવચંડી પાઠનું હવન કરવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ સનાતન સમાજના સભાપતિ શ્રી ગિરજાદત્ત ગિરિજી બાપુએ સૌ ભાવિકોને આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે મોહનભાઈ કાપડી, શંભુભાઈ કાપડી તેમજ હિન્દુ સમાજના લોકો નવચંડી પાઠમાં ઉપસ્થિત રહ્યા હતા.
માંડવી તાલુકાના ડોણ ગામે આવેલ શ્રી આયુ માતાજીનું મંદિર, જેનો આજે પાઠ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જે 3 દિવસનો નવચંડી પાઠ ઉજવાઈ રહ્યો છે, જેના મુખ્ય દાતાર છે સૌ અશ્વિન કુમાર વ્રજલાલ ભટ્ટ પરિવાર, જે આજે હજારો લોકો અહીંયા ઉમટી રહ્યા છે. બધા લાભ લેવા પધારી રહ્યા છે. આખો ગામ દુઆબંધ જમણવારમાં પધારેલ છે. બીજું કે આજથી જે લોકો જેવી માનતા કરે છે પોતાના હિસાબે, એ માનતાનું એને ફળ મળે છે અને જે એના હાથ પગ લકવાની જેને તકલીફો છે એ અહીંયા આવીને માનતા ઉતારે છે, એને બરોબર થઈ જાય છે. આખા વિશ્વમાં આ એક જ આયુ માતાનું મંદિર છે, બીજે કાંઈ મંદિર આવેલ નથી.
દેશ પરદેશથી ક્યાંથી ક્યાંથી લોકો આવે છે. કોઈના હાથ, કોઈના પગ, કોઈની આંખ, કોઈને માતાજીને પેટે બાળક ન હોય, બધું અહીંયા માતાજી અહીંયા આવી અને પ્રસન્ન થાય છે અને હસતા કૂદતા જાય છે અહીંયાથી. બીજું, અમારે અહીંયા આપણી પરિવાર આખો અહીંયા માતાજીની પૂજા કરે છે અને ગામના લોકો અહીંયા રોજ સવારના આવી બધા દર્શન કરે છે. બહારથી તો કંઈક કંઈક લોકો આવે છે દર્શન કરવા અને કંઈક કોમના કોઈ પણ જ્ઞાતિના બધા અહીંયા આવીને દર્શન કરે છે અહીંયા માતાજીને. અને આખું ગામ અમારો માતાજી ઉપર સારી રીતે બધી કોઈ પણ હોય પ્રસાદ માતાજીનો સારી રીતે અમારે બધા સાથ આપે છે.
તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.